વાંકા ચૂકા રસ્તે ચાલી સૌની જીવન ગાડી, જોતા લાગે સીધી પડે ચાલે કાયમ ઓડી. વાંકા ચૂકા રસ્તે ચાલી સૌની જીવન ગાડી, જોતા લાગે સીધી પડે ચાલે કાયમ ઓડી. જીવન ગાડી ચાલે આડી.
અરે મુનિયા, આ જીવનમાં સેટલ થવાનું વિચાર્યું કે નહીં? કે આખી જિંદગી આટા ફેરાના આશીર્વાદ?
ગજુ કાકા, રિસર્ચ ચાલે છે.
શેનું?
કયું કામ કરવું અને ક્યારે કરવું.
અરે ગજુભાઈ, હું સોસાયટીની મિટિંગમાંથી સીધો આવું છું. આવતા અઠવાડિયે સોસાયટીમાં ચૂંટણી છે, એટલે આપણને નવો ચેરમેન અને નવી કમિટી મળશે. એટલે કોઈએ ઉમેદવારીમાં નામ નોંધાવવું હોય તો નોંધાઈ શકે છે.
તો આપણે નોંધાઈએ.
અરે મુનિયા, તું કયા એંગલથી સોસાયટીનો ચેરમેન લાગે છે?
ગજુ કાકા, મારા દેખાવ પર ના જશો, મારા સેવાભાવી સ્વભાવને જુઓ. સોસાયટીનું દરેક સભ્ય મને કેટલા કામ સોંપે છે અને હું કેવો હસતા મોઢે કરું છું.
<laughs> એ તો બરાબર છે મુનિયા, પણ તને શું લાગે છે કે આ લોકો બધા તને વોટ આપશે? આ તો રાજકારણ છે ભાઈ, આમાં તારા જેવા સેવાભાવી માણસો ના ચાલે. આમાં તો જુગાડુ માણસ ચાલે, જુગાડુ.
તમે બધા તો વોટ આપશો ને? તો પછી આપણે સોસાયટીના ઇલેક્શનમાં ઝંપલાઈએ, રાજકારણમાં ઝંપલાઈએ. કરવાનું શું છે? જુઠ્ઠું જ બોલવાનું ને, એ તો આવડી જશે.
બોલો, પેલો માથા ભારે નરિયો સોસાયટીના ચેરમેનના ઇલેક્શનમાં ઊભો છે.
તે ભલે ને ઊભો.
અરે એ જીતશે ને નરિયો તો એની દાદાગીરી વધી જશે.
હમ તો તમે ઊભા રહો.
યસ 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 જીજુ, તમે ઇલેક્શન લડો ને, મેં આજ સુધી જોયું જ નથી, બહુ મજા આવશે.
અરે ઇલેક્શન ફિલેક્શન મારું કામ નહીં.
તો આ ગુડ્ડીને નરેશની સામે ઊભી રાખી દો.
યસ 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 દીદી, હું હું લડીશ ઇલેક્શન, હું બહુ મજા આવશે. આપણે કેનવાસિંગ કરીશું, બધાને મળીશું, બહુ જ મજા પડશે. નહીં પણ દીદી, મારી પાસે વ્હાઈટ ડ્રેસ નથી, ચાર પાંચ લેવા પડશે ને?
હા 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 હા.
એની ઉપર અલગ અલગ કલરના દુપટ્ટા અને માથે ટોપી, કેટલી મજા આવશે, કેટલી બ્યુટીફુલ લાગીશું. I am so excited.
અરે જીગી જીગી, આ પતંગને નીચે ઉતાર. ઇલેક્શન લડવા માટે સોસાયટીના મેમ્બર હોવું જરૂરી છે.
તો ગુડ્ડી સોસાયટીની મેમ્બર જ છે ને, ઘરમાં તો રહે છે.
અરે એમ નહીં યાર, જેના નામે ઘર હોય ને એ જ સોસાયટીનું ઇલેક્શન લડી શકે એમ.
અરે યાર, મતલબ સોસાયટીની સેવા કરવા માટે મારા નામે ઘર હોવું થોડું જરૂરી છે?
ભાઈ જરૂરી છે.
તો સિમ્પલ, તમે આ ઘર મારા નામે કરી દો.
જીગી, આ તારી બેન ગુડ્ડી એ ભોળી છે કે મૂરખ એ મને ખબર જ નથી પડતી.
અરવિંદભાઈ,
હમ
આ વખતે મને લાગે છે કે સોસાયટીના ઇલેક્શનમાં જબરજસ્ત ઉથલ પાથલ થશે, જોજો.
એમ તમને એવું લાગે છે?
હા હા, કારણ કે હું કહું એટલે ફાઇનલ. આ ગજુભાઈએ ઘાટ ઘાટના પાણી પીધા છે.
નમસ્કાર નમસ્કાર નમસ્કાર. સોસાયટીના ઇલેક્શનમાં ઉમેદવારી નોંધાવતા પહેલા તમારા વડીલોના આશીર્વાદ લેવા આવ્યો છું.
ઓહો હો હો, આશીર્વાદ.
મુનિયા, ધારો કે કદાચ તું જીતી જાય ને તો અમને યાદ રાખજે હો.
ધારો કે કદાચ હું ઇલેક્શન જીતું તો તમને મારી પર વિશ્વાસ નથી, તમને તમારા વોટ ઉપર વિશ્વાસ નથી.
મને હવે તમારા પર શંકા જાય છે. અડધી રાત્રે કામ પડે ત્યારે મુનિયાને જગાડવાનો અને મુનિયાને વોટ આપવાનો હોય ત્યારે ઠેંગો બતાવવાનો.
ના ના મુનિયા, એવું નથી, આ તો જરા કોમ્પિટિશન ટફ છે ને એટલા માટે. બાકી wish you all the best.
Thank you, thank you,
Muniyabhai તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ,
મુનિયાભાઈ તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
thank you.
મુનિયાને વોટ આપો.
ગજુભાઈ, અરવિંદભાઈ, આજે સમીર ખૂબ ખુશ થયો છે.
હા હા,
સમીરને અપાર આનંદ આવ્યો છે. પેલા માથા ભારે નરિયાની સામે આપણો મુનિયો ઇલેક્શનમાં ઊભો છે. આ વાત સાંભળીને મને ખૂબ સારું લાગ્યું છે.
અમને સારું લાગ્યું છે. હે બોલ. હાજી બોલો. હલો હલો, હો નરેશભાઈ, અરે બોલો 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 વાલા, બોલો બોલો.
અરે આની સાથે આટલી પ્રેમથી વાત ના કરાય. કટ કરો, કટ કરો.
હા નરેશભાઈ, અરે નાના, મને બિલકુલ ખ્યાલ છે કે તમે સોસાયટીના ચેરમેન તરીકે ઉમેદવારી નોંધાવી છે.
અરે એને હું વોટ નથી આપવાનો, જીતશે તો મુનિયો જ.
અરે યાર તમે ચૂપ રહો ને. ના ના નરેશભાઈ, તમને નથી કહેતો, આ તો આપણી સોસાયટીમાં એક હરક પદુડા ભાઈ છે ને, એમને મેં કહ્યું. હા તમે શું કહેતા હતા? બોલો બોલો. ના ના ના, મારો વોટ હું તમને જ આપીશ ને. હા કેમ ભૂલું, આપણે એક જ સમાજના છીએ, મને યાદ છે.
આજથી આપણી દોસ્તી પતી ગઈ.
બસ હા આવજો, મૂકો મૂકો ફોન મૂકો.
અરવિંદભાઈ, એક લેખક તરીકે, એક કલાકાર તરીકે તમે આવા વિચારો કરો છો? આના કરતા સાબરમતી નદીમાં જઈને પડતું નાખો.
અને જો અરવિંદભાઈ બચી જશો ને તો હું પાછળથી આવીને ફરીવાર ધક્કો મારીને તમને નદીમાં નાખી દઈશ.
અરે શાંતિ રાખો, કેમ સમજતા નથી યાર? હું નરેશભાઈને વોટ નથી આપવાનો.
હે હળાહળ જુઠ્ઠું બોલો છો. હમણાં થોડી વાર પહેલા તો તમે એવું કહેતા હતા, નરેશભાઈ તમે ચિંતા ના કરો, હું મારો વોટ તમને જ આપીશ, આપણે તો એક સમાજના છીએ.
સમીરભાઈ, થોડી ધીરજ રાખો, આવું તો કહેવું પડે, પણ હું નરેશને વોટ નથી આપવાનો. અરે મારી જ્ઞાતિનો હોય કે કોઈ બીજી જ્ઞાતિનો, એ મારો દોસ્તાર હોય કે મારો સગો હોય, પણ હું નરેશને વોટ નથી આપવાનો, નથી આપવાનો, નથી આપવાનો. અને ભાઈ, આ વોટિંગ તો આપણે બંધ બારણે કરવાનું હોય ને, તો એને કેવી રીતે ખબર પડે કે મેં નરેશને વોટ આપ્યો કે મુનિયાને વોટ આપ્યો?
હા હા હા, તો ઠીક છે. હે, બાકી નરિયો કોઈ પણ ભોગે ઇલેક્શન જીતવો ના જોઈએ, જીતશે તો મુનિયો જ. નરિયાને ખબર પડવી જોઈએ કે સમીર શું ચીજ છે. પેલે દિવસે પાર્કિંગમાં મારા પર દાદાગીરી કરતો હતો ને.
નમસ્કાર, નમસ્કાર.
હા, શું મુનિયા?
હું સોસાયટીના ચેરમેનની ચૂંટણીમાં ઉભો રહ્યો છું, તો તમારો કિંમતી વોટ મને જ આપજો.
Wow, very nice Muniyabhai. What is your manifesto?
એટલે
એટલે પેલું હોય ને,
હવે આને લોચો પડશે. ગુડ્ડી એમ પૂછવા માંગે છે કે કયા કયા વચનો છે તમારા અને જીત્યા પછી સોસાયટીની શું સેવા કરશો એમ.
એટલે હા,
એવું તો કંઈ નહીં વિચાર્યું.
તો વિચાર મુનિયા, નહીં તો તને વોટ કોણ આપશે?
હા, હું ચેરમેન બની જઈશ ને તો સોસાયટીના કોઈ પણ સભ્યએ મેન્ટેનન્સ નહીં આપવું પડે.
વાવ દીદી, જસ્ટ થિંક, જો મેન્ટેનન્સનો ખર્ચો એવરી મંથ બચી જશે તો જીજુ કેટલા ખુશ થઈ જશે.
ઓ રેવડી ભાઈ, મેન્ટેનન્સ ફ્રી કરશો તો સોસાયટીનો ખર્ચો કઈ રીતે કાઢશો?
અઘરું તો છે, કારણ કે પૈસા વગર તો સોસાયટીના કામ કઈ રીતે થશે?
હા,
હા, હું છે ને બહારથી સ્પોન્સર્સ લઈ આવીશ, બધો ખર્ચો એ ઉપાડશે. પેલું કહેવાય છે ને, પ્રાઇવેટાઇઝેશન.
એ લોકો છે ને સોસાયટીના મેઇન ગેટ ઉપર પોતાનો લોગો લગાવશે, આપણા ગાર્ડનમાં પોતાનું માર્કેટિંગ કરશે અને આપણા ઘરોની બહાર એમના બેનરો લગાવશે. કેવો આઈડિયા, જોરદાર ને?
હા, આઈડિયા તો સારો છે હો મુનિયા.
તો પછી હું પ્રચાર શરૂ કરું છું.
ઓ, નમસ્કાર.
નમસ્કાર, તમારો વોટ મને આપજો.
દીદી, મારે ઇલેક્શન લડવું છે. હવે તો વાંદરી પાનું એ લડે છે, કઈ કરો ને.
જીગી ઘરમાં છું કે બહાર?
પહેલી વાર આ છાયા ભાભીની એન્ટ્રી મને ગમશે. આખી સોસાયટીના news એ આપી દેશે.
અ, મજામાં.
હા,
જો ભાઈ, આપણા કોઈની પંચાયત નહીં, આપણે ભલાના આપણું ઘર ભલું.
આપણે ભલા ને આપણું ઘર ભલું.
પણ બળ્યું આ ઓખો છે તો કાક ભાળી જાય ને કોણ છે તો કાક હોભળી જાય, ઈની જ મોકણ છે મારી ભૂલ.
પણ બળી આ ઓખો છે તો કોક ભળી જાય, કોણ છે કોક હોભળી જાય, ઈની જ મકાન છે મારી ભૂલ. શું થયું?
એ જીગી, આ મેં હોભળ્યું છે કે સોસાયટીની સેક્રેટરી ચૂંટણીમાં મુનિયો પેલા નરેશભાઈ હોમે ઊભો છે.
હા, વાત તો સાચી.
મી હો ફોરમ ભર્યું છે સેક્રેટરીનું.
Congratulations Chhaya aunty.
Thank you, thank you. અરે ના, મી નક્કી જ કર્યું છે, આપણે આર પાર અ, પારદર્શક વહીવટ કરવાનો, એટલે સોસાયટી ભલામ હોય ને એવા જ નિર્ણય લેવાના.
દીદી, હવે તો આ છાયા છાપુ એ ઇલેક્શન લડે છે, મારે લડવું છે, કઈ કરો ને.
આ વાત સાંભળીને મારા કાનના કીડા ખરી પડ્યા. સમીરભાઈ, ના ચાલે, ના ચાલે કે છાયા છાપુએ સેક્રેટરીની ઉમેદવારી નોંધાવી, ના ચાલે.
અરે કેમ ના ચાલે? છાયા ભાભી પણ સોસાયટીના સભ્ય છે અને એમને પણ ઇલેક્શન લડવાનો પૂરેપૂરો અધિકાર છે.
પણ એ જીતી જશે તો આપણા બધા અધિકારો એ છીનવી લેશે. અરે જે ભાઈ આખો દિવસ ગામની પંચાયત કરતી હોય એ સોસાયટીનું ભલું શું કરવાની? ના ચાલે. સમીરભાઈ, તમે જાઓ અને એનું સેક્રેટરીનું ફોર્મ લઈ ફાડીને કચરાપેટીમાં ફેંકી દો.
અરે આવું ના કરાય ગજુભાઈ, અને આવું કરવાનો આપણી પાસે હક પણ નથી.
તો પછી હું જાઉં છું, હું પણ સેક્રેટરીનું ફોર્મ ભરીશ.
છાયા છાપુની સામે લડીશ અને એને હરાવીશ.
ગજુભાઈ, ગજુભાઈ, તમે પર્સનલ થઈ રહ્યા છો હવે. જો છાયા ભાભી છે ને એ બહુ બોલકા છે, એ વાત સાચી છે, પણ એમનો સ્વભાવ સારો છે. એ સોસાયટીના ઇલેક્શનમાં જીતશે ને તો સોસાયટીના હિત માટે કામ કરશે.
આ વાત તમે મને લેખિતમાં આપો. કેમ ચૂપ થઈ ગયા? તો હું જાઉં છું સોસાયટીની સેક્રેટરીનું ફોર્મ ભરવા માટે. તમે લોકો તમારો મત મને જ આપજો. નમસ્કાર.
ગજુભાઈ, ગજુભાઈ,
અરે ગજુભાઈ,
મને ગજુભાઈની વાત સાચી લાગે છે કે આ ઇલેક્શનમાં ઉથલ પાથલ તો થશે.
જીજુ, મને ઇલેક્શનનું બહુ જ એક્સાઇટમેન્ટ છે, મારે પણ લડવું છે, કંઈક કરો ને. And I promise I promise કે હું ઇલેક્શનમાં લડવા માટે વ્હાઈટ ડ્રેસને ડિમાન્ડ નહીં કરું તમારી પાસે.
ગુડ્ડી, મેં તને સવારે સમજાવ્યું હતું ને કે
હા, ખબર છે કે મેમ્બર્સ હોય એ જ ઇલેક્શન લડી શકે, પણ કંઈક કરો ને. Everything is fair in love and politics.
અરે એવું ના હોય યાર. ચાલો કંઈક સેટિંગ પણ કરી દઈએ, પણ તને વોટ કોણ આપશે? સામે નરિયો ને મુનિયો ઊભા છે ઇલેક્શનમાં.
અરે સમીરભાઈ, એ સમીરભાઈ, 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 મને સપોર્ટ કરો યાર, મને સપોર્ટ કરો.
અરે ગજુ ગજુભાઈ, અરે મારો વોટ તમને જ છે.
અરે વોટ ગયો તેલ લેવા. અત્યારે છે ને પેલી છાયા છાપુ મારી પાછળ પડી છે ઝઘડવા માટે, બચાવો.
Oh my God, જીજુ, પ્લીઝ હેલ્પ હિમ.
ઓ સમીરભાઈ, ઓ સમીરભાઈ, તમારે મને સાથ આલવો જ પડશે. આ પેલો ગજુ છે ને સેક્રેટરી ચૂંટણી માર હોમે ઊભો છે. હા, પહેલેથી જ આઈ આઈને હંતાઈ ગયો છે ઉંદર.
ઉંદર?
એ છાયા છાપુ, હું કઈ ડરતો નથી તારાથી. અને ઉંદર કોને કહે છે?
મને ખબર છે, મન હરાવા હાટું જ તું ઉમેદવારી નોંધાઈને બેઠો છું. પણ આને જ કહેવાય ઘર ફૂટે ઘર જાય.
હે હે છાયા આંટી, ઘર ફૂટે?
પણ આવડું મોટું ઘર ફૂટે કેવી રીતે?
ઓ છોડી, તું અત્યારે છે ને માર મગજ જ્યુસ અને આવા સવાલો પૂછીને માર મગજની કઢી ના કરે.
ગુડ્ડી, ગુડ્ડી, અત્યારે ચૂપ રહેવામાં જ મજા છે. અને છાયાબેન, તમે આમ ઝઘડો છો એ સારું ના કહેવાય. ઇલેક્શન તો હેલ્ધી હોય, એમાં હારજીત કોઈની પણ થાય, ખેલદિલી રાખવાની. ચાલો, તમે બંને જણા સમાધાન કરી લો.
એ.
ગજુભાઈ, ગજુભાઈ, તમે ઉમેદવારી પાછી ખેંચી લો.
સમીરભાઈ, ડગલું ભર્યું તે ના હટવું, ના હટવું, ડગલું ભર્યું તે ના હટવું, ના હટવું, ડગલું ભર્યું તે ના હટવું.
જોયું ગુડ્ડી, આને કહેવાય રાજકારણ. હજી તારે જોડાવું છે આમાં? અરે પણ જીગી ક્યાં છે?
અને સાચી સમજણ, સાચા જ્ઞાનથી પોઝિટિવ તરફ જવાય. હંમેશા પોઝિટિવ રહેવું. પોઝિટિવિટી પોતાને આનંદ આપે, સામાન્ય સુખ આપે, નિરોગી બનાવે, સંસારી દુઃખો ના થાય આપણને, પોતા માનસિક દુઃખો ના થાય. પછી નક્કી કરો કે મારે નેગેટિવના પક્ષમાં રહેવું જ નથી, જીવનમાં હંમેશા પોઝિટિવ જ રહેવું છે.
હવેથી નિહાળો પૂજ્ય દીપકભાઈને સમજણની પ્રયોગશાળા કાર્યક્રમમાં Doordarshan Girnar ઉપર દરરોજ રાત્રે સાડા નવથી સાડા દસ કલાકે.
Vote for Muniya, vote for Muniya, vote for Muniya. અરે આનંદભાઈ, અમાર મુનિયાભાઈ ઇલેક્શનમાં ઊભા છે, તમારો વોટ એમને આપજો.
અરે તમે જરાય ચિંતા ના કરો, મારો વોટ હું મુનિયાભાઈને જ આપીશ.
વાહ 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 વાહ.
Thank you.
Vote for Muniya, vote for Muniya, vote for. આમ જતા જઈએ.
Vote for
Muniya.
જીગી ભાભી, thank you, તમે મારો પ્રચાર કરવા આવ્યા.
હા,
હવે મને વોટ વધારે મળશે.
પ્રચાર કરવા તો આવીએ જ ને ભાઈ. આ તો શું જીતવાનું તો બાજુ રહ્યું, ક્યાંક તારી ડિપોઝિટ ના જતી રહે એમ.
એટલે એટલે તમારું એવું કેવું છે કે મારી કોઈ વેલ્યુ જ નથી?
ના ના ભાઈ, તારી તો વેલ્યુ હોય જ ને મુનિયા. આ તો હવે જોડે હોઈએ તો જરા વજન પડે. ચલો ચલો, વોટ.
હલો, હા નરેશભાઈ બોલો. શું હું તમને મળવા આવું? હા ઓકે આવું. અરવિંદ કાકા, નરેશભાઈનો ફોન હતો, મળવા બોલાવ્યો છે.
જો મુનિયા, સાચવજે, આ રાજકારણ છે, એ લોકો તને ખરીદવાના પ્રયત્નો કરશે, પણ તું વેચાતો નહીં મુનિયા.
ઓકે, જોયું જશે. ચાલો.
ચાલો. ઈ ના, આ માથા ભારે માણસ પાસે હું નહીં આવું.
તો મારે એકલા જવાનું?
હા, તારી જો કોઈ હાક સુણીને ના આવે તો તું એકલો જાને રે, એકલો જાને, એકલો જાને, એકલો જાને રે.
હલો, હા મિતેશભાઈ, તમારા બ્લોકના બધા માણસોને કહી દો કે કોઈએ માથા ભારે નરિયાને વોટ આપવાનો નથી. બધે બધા વોટ મુનિયાને મળવા જોઈએ. હા હા,
જ્યાં સુધી આ સોસાયટીનું ઇલેક્શન નહીં પતે ને ત્યાં સુધી આ માથું ભારે ને ભારે રહેશે.
એ હું ચા બનાવી લઉં, મસ્ત ચા બનાવીશ.
ના તું બનાવીશ એટલે I mean મારે તો ચા પીવી જ નથી હો.
આઈ નો આઈ નો, તમને એવું લાગે છે કે મને સારી ચા બનાવતા નથી આવડતી એટલે, હે ને હે ને? પણ હું આજે મસ્ત ચા બનાવીશ. હું હમણાં લાવું.
હે મુનિયા, શું થયું?
આ રાજકારણ બહુ ખરાબ છે.
પણ થયું શું?
પેલા નરેશભાઈ, અરે ભાઈ છે નો, પેલા નરિયાનો ફોન આવ્યો એટલે હું મળવા ગયો, તો મને કે મારી સામે ઇલેક્શન ના લડીશ. તો મેં કહ્યું ના, હું તો લડીશ જ. તો એણે મને ખરીદવા માટે પાંચ હજાર રૂપિયાની ઓફર કરી.
હા, સારું થયું ને તે ના પાડી ને. મુનિયો બિકાઉ નથી હો.
ના, મેં દસ હજાર માગ્યા. પછી ધડામ ધડામ એમ પાંચ અવાજ આવ્યા અને પાંચ મિનિટ પછી મારી આંખો ખુલી.
આ માથા ભારે નરિયાનું કરવું શું યાર?
સમીરભાઈ, ઇલેક્શન જ કેન્સલ થયું.
અરે સોસાયટીની ઓફિસમાં બધા માણસો ભેગા થઈ ગયા હતા, બબાલ થઈ, મારામારી થઈ, એટલે નક્કી થયું કે આ ઇલેક્શન હેલ્ધી નથી અને કોઈએ સોસાયટી માટે કામ કરવું જ નથી.
હમ બધાના પોતાના અંગત સ્વાર્થ છે, એટલે પ્રિયા બોને ડિસિઝન લીધું કે આપણે ઇલેક્શન કરતા જ નહીં, અને આ જૂની જે કમિટી હતી એ સારું કામ કરતી હતી, એટલે એને કન્ટિન્યુ રાખો.
એટલે આ મુનિયાની દશા જોતા એ ડિસિઝન સારું છે.
હાશ, ચાલો, પેલો માથા ભારે નરિયો હવે ચેરમેન નહીં બને.
એટલે સમીરભાઈ, તમે મને ચેરમેન બનાવવા માંગતા હતા કે પેલો ચેરમેન ના બને એટલા માટે થઈને મને હાથો બનાવવા માંગતા હતા? સમીરભાઈ, તમે બહુ મોટા રાજકારણી નીકળ્યા.
ના ના, એવું નથી મુનિયા, મારી વાત સાંભળ. અરે મુનિયા, વાત સાંભળ મારી.
ના.
સાહેબ ભાભી, સોરી, આ રાજકારણ આપણું કામ નહીં.
હશે ગજુભાઈ, સોરી.
બેસો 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 છાયા ભાભી.
અને ગરમા ગરમ મસાલેદાર ચા તૈયાર છે. કેવી છે? મસ્ત છે ને?
બહુ જ
વાવ.
બહુ જ ખરાબ છે.
તો દીદી, મારું મન રાખવા માટે ખાલી સારી કહી દેવાય.
એવું ખોટું ના બોલાય ને ગુડ્ડી. આપણે કોમન માણસો છીએ, પોલિટિશિયન થોડા છીએ.
કશી ખબર ના હોય છતાં અહીં સબ બંદર વેપારી, કશી ખબર ના હોય છતાં અહીં સબ બંદર વેપારી. છાપામાં આવે પહેલા બધું જનહિતમાં છે જારી, છાપામાં આવે પહેલા બધું જનહિતમાં છે જારી. એક સાથે ત્યાં તેર તૂટે રોજ નવી કહાણી, ઓર એક સાથે ત્યાં તેર તૂટે રોજ નવી કહાણી. બાવાના તે બોતેર બગડે કિસ્મતની બલિહારી, ઓર બાવાના તે બોતેર બગડે કિસ્મતની બલિહારી.
भारत में सालाना हजारों लोग हाथी पांव नाम की बीमारी की चपेट में आकर जीवन भर के लिए अपाहिज हो जाते हैं। मलेरिया की।